નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયા તાલુકાના રવાલ ગામ નજીક બાઇક ઝાડ સાથે અથડાતા બેના મોત. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ વાઘોડિયા તાલુકાના ગંભીરપુરા ગામના હાર્દિક કુમાર માધવસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 16, રહે ગંભીરપુરા તથા ભાવિક કુમાર ભૂપતભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 13, રહે ગંભીરપુરા નાઓ વાઘોડિયા તાલુકાના રવાલ ગામે આવેલ પોતાની કૌટુંબિક બહેનને ત્યાં બાબરીના પ્રસંગે આવ્યા હતા અને બપોર બાદ તેઓ પોતાની યામાહા કંપનીની મોટરસાયકલનો ચાલક હાર્દિક માધવસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 16 તથા મોટરસાયકલ પાછળ બેઠેલો ભાવિક ભૂપતભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 13, બંને રહે ગંભીરપુરા ગામના ઓ પોતાની બાઇક લઈને રવાલ ગામથી વાઘોડિયા તરફ આવી રહ્યા હતા, ત્યારે બાઇક ચાલક હાર્દિક પોતાની બાઇક પર પૂર ઝડપે બે ફિકરાઈથી અને ગફલતભરી રીતે હંકારી સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવી રોડની સાઈડમાં નીચે ઉતારી ઝાડ સાથે અથડાતા તેને માથામાં તેમજ શરીરના અન્ય ભાગોએ ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી તેનું સ્થળ ઉપર જ મોત થયું હતું અને બાઇક પાછળ બેઠેલો ભાવિક ભૂપતભાઈ ચૌહાણને પણ ગંભીર ઈજાઓ થતાં 108 મારફતે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન તેનું પણ મોત નીપજ્યું હતું. આ ઘટના અંગેની જાણ રોનક ગણપતભાઈ ચૌહાણને વાઘોડિયા પોલીસમાં આ બનાવની જાણ કરી હતી, જેથી વાઘોડિયા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતના પગલે ગંભીરપુરા ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.